તો Bhavnagar મહાપાલિકાના ભેંસ ભાગોળે અને છાસ છાગોળે કહેવતને સાર્થક કરતા વિકાસને લઈને શહેરીજનો પરેશાન છે. શહેરમાં ચાલતા નિર્માણ કાર્યો જાણે કે ટાઉન પ્લાનિંગ, નકશા અને માપણી વિના ચાલી રહ્યા હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. ભાવનગરમાં 115 કરોડના ખર્ચે શહેરનો પહેલો ફ્લાયઓવર બની રહ્યો છે. જોકે લાખો રૂપિયાના ડીપીઆર અને કન્સલ્ટન્સીનો ખર્ચ કરવા છતાં ફ્લાયઓવરના 4 પિલર ખાનગી માલિકીના પ્લોટમાં પડશે તે અંદાજ અધિકારીઓને ન હતો. હવે સ્થિતિ આવી છે કે સરિતા સોસાયટીના પ્લોટ નંબર 1માં 20,000 ચોરસ ફૂટ જમીન સંપાદન કર્યા વિના કોર્પોરેશન દ્વારા ફ્લાયઓવરનું બાંધકામ થઈ રહ્યું છે. આવી સ્થિતિ શહેરના ભરતનગર ચોકડી પાસે જોવા મળી રહી છે. ગુજરાત હાઉસિંગ બોર્ડે Bhavnagar કોર્પોરેશનને 9,000 ચોરસ મીટર જગ્યા બગીચા માટે ફાળવી હતી. જોકે કોર્પોરેશનને ફાળવેલી જગ્યા વધુ જમીનમાં બગીચાનો પ્લાન બનાવી બાંધકામ શરૂ કરી દીધું છે.
વિલંબનું કામ નથી. અત્યારે જે ડિઝાઇનનો પ્રશ્ન હતો એ સોલ્વ આઉટ થઈ ગયો છે, કામ થઈ રહ્યું છે, ખૂબ ઝડપથી કામ થઈ રહ્યું છે અને બહુ નજીકના દિવસોમાં આપણે બ્રિજનું કામ પણ પૂરું કરવાના છીએ. પરંતુ જમીન સંપાદનનો વિષય છે, કાયદાકીય રીતે સરકારશ્રીની નીતિ રીતિ પ્રમાણે જમીન સંપાદનનો વિષય ચાલી રહ્યો છે. કમિશનરશ્રીને એમનો પાવર પણ આપવામાં આવ્યો છે. વાત રહી ભરતનગર ગાર્ડનની અંદર જે તે વખતે ડીપીઆર તૈયાર થયો છે અને ડીપીઆર મુજબ ત્યાં ગાર્ડનનું કામ શરૂ પણ થયું છે અને કામ શરૂ થયા પછી જે આગળના ભાગમાં જે જગ્યા હતી ગુજરાત હાઉસિંગ બોર્ડની હોય અને ગુજરાત હાઉસિંગ બોર્ડને પત્ર વ્યવહાર પણ કર્યો, પત્ર વ્યવહાર, મૌખિક સૂચનાઓ, મૌખિક રજૂઆતો, મિટિંગ પણ કરવામાં આવી, પરંતુ આ જગ્યા ગુજરાત હાઉસિંગ બોર્ડને એમના અન્ય પ્રોજેક્ટો માટે જરૂરી હોય એટલે ગુજરાત હાઉસિંગ બોર્ડ આ જગ્યા આપવા માટે અસમર્થ છે.
અંધેર નગરી અને ગંડુ રાજા. ભાવનગરની હાલત અત્યારે આવી રહી છે. ઓવરબ્રિજ બનાવ્યો સરિતા સોસાયટીના કોમન પ્લોટમાં. જ્યારે ડીપીઆર તૈયાર થતો તો શું નહીં નજર કરી હોય? ભણેલ ગણેલ અહીંયા અધિકારી છે, શું નહીં ધ્યાન રાખ્યું હોય? અને પદ અધિકારી તો હાલતા ને ચાલતા અહીંયા આટા મારવા જતા, કેમ નહીં વાંચ્યું હોય ને કેમ નહીં જોયું હોય? માત્ર આ એક વાત નહીં, આવી બીજી વાત. ભરતનગરની અંદર બગીચો કર્યો, ખાતમુહૂર્ત કર્યા, મોટા પાયે બગીચો કર્યો, પણ એ સરકારશ્રીની ખબર છે કે એ જગ્યા પણ આપણી નથી. એ જગ્યામાં પછી જ્યારે સામાન્ય સભામાં ચર્ચા કરી કે ભાઈ આ બગીચો તમે કરો છો તો એ જમીન તો આપણી છે નહીં, મળી જશે ને? આજની તારીખે Bhavnagar મહાનગરપાલિકા ભારતીય જનતા પાર્ટીએ, ગુજરાત સરકાર પણ ભારતીય જનતા પાર્ટીની, કેન્દ્ર સરકાર પણ એની. શું કામ ભાઈ વાર લાગે છે? ગાયે ગા જમીન લઈ લ્યો અને બગીચો પૂરો કરો. લોકોના ટેક્સનો પૈસો છે, ઝડપથી કામ પૂરું કરો અને લોકોને અહીંયા હરવા ફરવાની સુવિધા મળવી પડે.